અમને એવું લાગે છે કે ગેરરીતિ કે ગોબાચારી કે છબરડા થયા છે તો એને ઉજાગર કરતા વિદ્યાર્થીઓ દ્વારા જે માહિતી મળી એ વિદ્યાર્થીઓની માહિતીના માધ્યમથી અમે આ તમામ માહિતીઓ જે ત્યાં તમારા સમક્ષ આપી રહ્યા છીએ એને ક્રોસ વેરીફાઈ અમે જાતે કરી છે અને એ માહિતી અમે આજે તમને આપવા માંગીએ છીએ. પહેલી વહેલી એવી વાત છે કે બીએસસી સેમ ફોરમાં જે સોરી બીસીએ બીસીએ સેમ ફોરમાં જે પરીક્ષા હતી તેમાં સોળ તારીખનું પેપર, અઢાર તારીખનું પેપર, ઓગણીસ તારીખનું પેપર. સોળ તારીખનું જે પેપર હતું પ્રોગ્રામિંગ વિથ સી શાર્પ, ત્યારબાદ અઢાર તારીખનું જે પેપર હતું Web Searching Technology and Optimize અને ઓગણીસ તારીખનું જે પેપર હતું કે Operating System Concept with Unix and Linux. આ જે ત્રણ પેપર હતા એ ત્રણ પેપર સોશિયલ મીડિયાના અલગ અલગ ગ્રુપમાં આ પેપરો વાયરલ હતા. જે પેપર વાયરલ હતા એ હેન્ડ રિટન લખાયેલા છે, હાથેથી લખાયેલા છે, જેમાં પાંચ માર્કના જે પ્રશ્નો છે એ પાંચ માર્કના પ્રશ્નો લખવામાં આવ્યા છે. ટોટલ જોવા જઈએ તો પંદર પ્રશ્ન આ રીતે વાયરલ અમને મળેલા છે. એ વાયરલ પ્રશ્નોની અમે પુષ્ટિ કરી છે. આ જે વાયરલ પ્રશ્ન હતા, પરીક્ષાનો જે સમયગાળો હતો એ સાડા દસ નો હતો અને જે પેપર વાયરલ થયું છે એ નવ ને બાવીસ મિનિટ એટલે કે એક કલાક અગાઉ આ પેપરો જે છે એ વાયરલ થઈ ગયા હતા. અમારી પાસે જે પુરાવો છે એ નવ ને વીસ ને નવ ને બાવીસ નો છે. બની શકે છે કે એ કદાચ એનાથી અગાઉ પણ વાયરલ થયા હોય, એટલે એની પુષ્ટિ અમે નથી કરી શકતા. હવે સ્ટેપ બાય સ્ટેપ અમે તમને એ આપતા પણ જઈએ પેપરો. આ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલું પેપર છે જેમાં લખેલું છે ફોરવર્ડ ફોરવર્ડેડ મેની ટાઈમ્સ અને સમય છે નવ ને પચીસ. અહીંયા જે પાંચ પ્રશ્નો આપેલા છે, અહીંયા જે
આ તારીખ કઈ છે?
આ છે ટુડે એટલે ઓગણીસ તારીખનું ગઈકાલનું પેપરનું છે બેના. આ જે રહ્યું ફોર, હા ગઈકાલનું, હા. હવે એ પેપરો જે છે એક થી પાંચ, હવે એ પેપરોને પણ પેપરના જે પ્રશ્નો છે એને પણ મેં આઈડેન્ટિફાઈ કર્યા છે કે ભાઈ અહીંયા જે પ્રશ્ન આપવામાં આવેલો છે, પકડજો ને એક મિનિટ, આ જે પ્રશ્ન આપવામાં આવેલો છે એ પ્રશ્ન ખરેખર પૂછાણો છે કે નહીં? તો કે પૂછાણો છે. આ પાંચ પ્રશ્નો જે છે એ અમે ટીક કર્યા છે. આ એક પ્રશ્નની વાત થઈ, એક પેપરની વાત થઈ. આ બીજો પ્રશ્નપત્ર છે કે જેમાં આ જે મેસેજ છે એ લગભગ અઢાર તારીખ કે સોળ તારીખનું આ પેપર છે. એના પણ અમે પ્રશ્નો, આ ઓગણીસ તારીખનું પેપર છે, એના પણ પાંચે પાંચ પ્રશ્ન જે વાયરલ થયા છે, જે હેન્ડ રિટન છે, એ જ હેન્ડ રિટનના પ્રશ્નો એક, બે, ત્રણ, ચાર અને પાંચ એ પણ અહીંયા ઉપસ્થિત છે. ત્યારબાદ આ વેનસડે નું જે પેપર હતું તેનું છે, તો તેના અંદર જે પાંચ પ્રશ્ન હેન્ડ રિટન દ્વારા જે મૂકેલા હતા ફોરવર્ડેડ મેની ટાઈમ્સ, તો એ પ્રશ્ન પણ આગળ આપવામાં આવેલા છે. એના પણ અમારી પાસે કોન્ક્રીટ બધા જ આધાર પુરાવા અવેલેબલ છે. અમે કોઈ કોલેજ ઉપર આક્ષેપ નથી લગાડતા. કઈ કોલેજમાંથી વાયરલ થયું છે એ અત્યારે અમે સ્પષ્ટતા કોઈ કરતા નથી. આ જવાબદારી હવે તમારી છે, કારણ કે આની પર નિષ્પક્ષ તપાસ થવી જોઈએ. જે પણ કોલેજ અથવા તો જે પણ વ્યક્તિ કોઈ પણ પક્ષ સાથે હોય કે કોઈ પણ વિચારધારા સાથે સંકળાયેલા, અમારી સાથે કોઈ લેવા દેવા નથી.
અમારે કોઈ વાત નથી, પણ અમે એવું તમારી પાસે માંગણી કરીએ છીએ કે આની પર નિષ્પક્ષ તપાસ થાય. અત્યાર સુધી જે પેપરો આવતા હતા એ સીલબંધ આવતા હતા. હવે તમે જે ઓનલાઈન સિસ્ટમ લાવ્યા છો જેથી કરીને એ વ્યક્તિને પેપરલેસ કામગીરી અથવા તો કરી શકે. અમે એવું ઈચ્છીએ છીએ કે ભૂતકાળની જે સિસ્ટમ હતી પેપર સીલબંધ પેપર આપવાની, એ કદાચ અમને યોગ્ય લાગે છે. જો એ અપનાવી શકાય તો એ સીલબંધ પેપરની માંગણી જે છે એ અમારી એક તમે સ્વીકારો તો વધારે સારું. બાકી અમે એવું ઈચ્છીએ છીએ કે આની ઉપર પહેલા વહેલા તમને પ્રાયોરિટી આપીએ છીએ કે તમે એક પોલીસ ફરિયાદ દાખલ કરો, કેમ કે આ જે બાબત છે એમાં વિદ્યાર્થીના ભવિષ્ય સાથે ચેડા છે. આ સિસ્ટમેટિક સ્કેમ છે. આ સિસ્ટમેટિક સ્કેમની અંદર અત્યાર સુધીમાં જેટલા પણ અમારી પાસે પુરાવા છે એ બધા જ સાયન્ટિફિક પુરાવા છે. અમે તમામના એ તમને બાંયધરી આપીએ છીએ કે આમાં કોઈ પણ જાતના ટેકનિકલી ટેમ્પરિંગ કરવામાં આવેલા નથી, કેમ કે અમારી પાસે જે પુરાવા છે એને અમે ક્રોસ વેરીફાઈ પણ કરેલા છે. સાયન્ટિફિક રીતે પણ અમારી પાસે જે પુરાવાઓ છે એ પણ અમારી પાસે પ્રૂફ અવેલેબલ છે. તો એને તમે જો ખરેખર એફઆઈઆર દાખલ કરી અને આમાં ગુનો જો દાખલ કરશો તો ચોક્કસપણે આમાંથી જે પણ લોકો, કારણ કે અમે જે ચેનલ પકડી છે ઝેડ પકડી છે, તમારે એ સુધી પહોંચવાનું છે, તો એ સુધી પહોંચવા માટે તમારે આની ઉપર એફઆઈઆર દાખલ કરવી પડશે.
હવે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા પરીક્ષા કેન્દ્રોને જે પ્રશ્નપત્રો મોકલવામાં આવેલ છે તે ટોટલી ઓટોમેટેડ સિસ્ટમ જનરેટેડ હોય છે, જે પરીક્ષા શરૂ થયાના નેવી નેવું મિનિટ અગાઉ જ ડાઉનલોડ શક્ય બને છે. તે પરત્વે યુનિવર્સિટી દ્વારા પ્રશ્નપત્ર બાબતે તમામ પાસાઓને ધ્યાને રાખી ઝીણવટભરી સઘન તપાસ ચાલુ છે અને તપાસના અંતે જો ગેરરીતિ માલુમ પડશે તો સંબંધિતો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને અન્ય જરૂરી નિવારણાત્મક પગલાં પણ હાથ ધરવામાં આવશે. સબબ તમામ કાર્યવાહી પારદર્શક, ન્યાયિક, ઉચિત અને અસરકારક રીતે કરવામાં આવશે. તેમાં વિદ્યાર્થીઓના વ્યાપક હિતોને ધ્યાને રાખી.
બેન, પેપર ફૂટ્યું છે કે નથી ફૂટ્યું, શું કહેશો?
પેપર એઝ સચ નથી, આખું પ્રિન્ટેડ પેપર તો અમારું લાંબુ છે, ત્રણ પાના.
બેન, પેપરના જે પ્રશ્ન પૂછાણા એ જ પ્રશ્નના કારણે સ્ક્રીનશોટ થયા હતા.
એ અમે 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 એ એ હું તપાસ ચાલુ છે મારી, મારા જે સોફ્ટવેર છે ને એ અમે ચેક કરાવું છું અને ગઈકાલે સાંજે અમારી પાસે આ માહિતી આવી છે.
પેપર લીક થયું છે કે નથી થયું? બેન, નવ ને ત્રીસ સુધી પેપર નહોતું ખુલ નવ ને ત્રીસ સુધી પેપર નહોતું ખુલતું ને નવ ને પચીસે સ્ક્રીનશોટ છે વાયરલ થયા છે વીસ ને પચીસના.
આજે સવારથી અમે બેઠા હતા, બરાબર. નેવું મિનિટ અગાઉ એટલા માટે આ પેપર આપે છે કે ત્રણથી ચાર પાનાનું હોય, ઝાઝા વિદ્યાર્થી હોય તો કલાક એક તો એને પ્રિન્ટ કાઢતા થાય, એટલા માટે થોડુંક આપણે નેવું મિનિટ પહેલા પેપર આપીએ છીએ,
તો
બેન, આમાં કેટલા દિવસમાં બેન આ તપાસ પૂર્ણ થવાની સંભાવના છે?
અગાઉ પણ
બને એટલી ઝડપથી.
અગાઉ પણ પેપર ફૂટ્યા છે. તપાસના નામે મીંડું આવે છે, કમિટી રચાઈને કમિટી ઓળગોળ કોણીએ ગોળ ચોંટાડીને જવા દે છે. કોઈ ફરિયાદ, પોલીસ ફરિયાદ થાય પણ કોણીએ ગોળ ચોંટાડે છે.
મારી પૂરતો પ્રયાસ હશે કે નિષ્પક્ષ તપાસ થાય અને
બેન, આમાં પોલીસ ફરિયાદ ક્યારે કરવામાં આવશે? કોઈ તારીખ નક્કી થઈ?
હા, એટલે એ જરાક અમારી રીતે એમાં શું છે, અમે બેસીને હમણાં બધું ચેક કરી દે, પણ આમાંથી ફ્રી થઈએ તો અમે અમારું મિકેનિઝમ ચાલુ
આમ બૂમ રખાય નહીં, આમ નજીક રહેવાય બૂમમાં
કોઈ કોલેજ
કરીએ.
જોતાય નથી આવડતા કોઈને.
બેન, કોઈ કોલેજના કે વિદ્યાર્થીના નામ આપને તપાસમાં સામે આવ્યા છે?
ના, એ તપાસ ચાલુ છે.